હે ભૂદેવ, સંતાનનું સુખ નથી એ વાતનું દુઃખ છે. ક્યારેક ક્યારેક એવો વિચાર આવે કે આટલું મોટું મકાન છે પણ એ ઘરમાં મકાનમાં રમવા વાળો બાળક નથી. બારે ક્યાંય નીકળ્યા હોય તો કોઈ વ્યક્તિ આપણને પૂછે કે તમારે ત્યાં કેટલા બાળકો, શું જવાબ આપવો? લોકો આપણને તાના મારે, ગમે એવું બોલે, શું જવાબ આપવો? એટલે હે મહાત્માજી એવો વિચાર કર્યો કે હવે આ દેહને છોડી દઉં, આત્મહત્યા કરું, બસ છેલ્લો ઉપાય આ છે. કારણ કે ધિક જીવિતમ પ્રજાહીનમ ધિગ્રહમ ચ પ્રજા વિના. આ જીવનને ધિક્કાર છે, પ્રજા વગરનું જીવન છે એને ધિક્કાર છે, બાળક વગરનું ઘર છે એને ધિક્કાર છે, અને બાળક વગરનું જે ધન છે ને એને પણ ધિક્કાર છે. અરે એનાથી વિશેષ બાળક વગરનું જે કુટુંબ છે એ કુટુંબને પણ ધિક્કાર છે. અરે મહાત્માજી, એવા તો મેં કયા જન્મના પાપ કર્યા છે કે મારા આંગણામાં પાડેલી ગાય એને ત્યાં પણ વાછરડું નથી. પાલ્યતે યા મયા ધેનુ સા વંધ્યા સર્વથા ભવેત. એને વાછરડું નથી. અરે મારા આંગણામાં વાવેલું વૃક્ષ એમાં ફળ નથી આવતું. યો મયા રોપિતો વૃક્ષ એમાં પણ ફળ નથી. તો એવા તો મેં શું પાપ કર્યા હશે? આ બધું દુઃખ જોઈ અને અંતે વિચાર આવ્યો કે આત્મહત્યા કરું, આ દેહને છોડી દઉં. અને ત્યારે પેલા મહાત્માજીએ કહ્યું કે ભૂદેવ, આપ ખૂબ વિદ્વાન લાગો છો અને આપની પાસે આ વાત કરવી યોગ્ય નથી, પણ પહેલી વાત એ છે કે ભગવાને માનવ દેહ આપ્યો હોય ને તો કોઈ દિવસ આત્મહત્યાનું વિચારવું નહીં. ખાલી તમારે ત્યાં સંતાન નથી એટલી જ વાતનું દુઃખ છે, તો મને એ પ્રશ્નનો જવાબ આપો કે જેને ત્યાં સંતાન છે એ સુખી છે? એ સુખી છે? સંસારમાં તમે જોવો ભૂદેવ, તમે જેટલા સુખી છો ને એનાથી વિશેષ જેને ત્યાં સંતાન છે ને એ વધારે વધારે દુઃખી છે. તો રોવાની કોઈ જરૂર નથી, કારણ કે આ સંસારમાં કોઈ કોઈનું છે નહીં. એટલા માટે આ મહાત્માજી ભૂદેવને કહે છે કે ભૂદેવ, મુંચાજ્ઞાનમ પ્રજારૂપમ બલિષ્ઠા કર્મણો ગતિ. તમારા ભાગ્યમાં હશે ને બાળકનું સુખ, તો તમારે ત્યાં બાળક આવશે. પણ આ વાસનાને તમે છોડી દો. વિવેકમ તુ સમાસાદ્ય ત્યજ્ય સંસાર વાસનમ. આ સંસારની વાસનાને છોડી દો, કોઈ કોઈનું નથી.
આત્મદેવ માનતા નથી. પેલા મહાત્માજીએ આંખ બંધ કરીને કહ્યું કે હે ભૂદેવ, આ જન્મમાં તો નહીં, પણ આવતા 7 જન્મ સુધી, સપ્ત જન્માવધિ તવ પુત્રો નૈવ ચ નૈવ ચ, આવતા 7 જન્મ સુધી તમારા ભાગ્યમાં બાળકનું સુખ નથી, નથી અને નથી. પેલા આત્મદેવ ધ્રુસકે ધ્રુસકે રોવા લાગ્યા. આત્મદેવે કહ્યું, હે મહાત્માજી, જો તમે મારા 7 જન્મ સુધીનું જાણી શકતા હો તો તમે મને સંતાનનું સુખ આપી શકો છો. તમે મને એવા આશીર્વાદ આપો, એવું કોઈ ફળ મને અભિમંત્રિત કરીને આપો કે મારે ત્યાં સંતાન થાય. પેલા મહાત્માએ કહ્યું, વિધાતાએ જે લેખ લખેલા હોય ને ભૂદેવ, એમાં મેખ ન મરાય, તમે રેવા દો. આત્મદેવ કહે છે, હવે તો મારા પાસે બે ઉપાય છે, કાં તો હું અમારા દેહને છોડી દઉં તમારી સામે, અને કાં પછી તમે મને એવા આશીર્વાદ આપો કે મારે ત્યાં બાળક થાય. અને ત્યારે પેલા મહાત્માજીએ ચોરીમાંથી એક ફળ કાઢ્યું, અભિમંત્રિત કર્યું અને એ ફળ આપ્યું છે આજે આત્મદેવને. આત્મદેવને કહ્યું, આ ફળ તારી પત્નીને ખવડાવજે, તારે ત્યાં એક પુત્રનો જન્મ થશે. પણ થોડા નિયમ છે, આ નિયમ તારી પત્નીને કહી દે છે. આત્મદેવ નાચવા લાગ્યા. મહાત્માજીના ચરણોમાં વંદન કરી પોતાના ઘરે જાય. ઘરે જઈ એ ધુંધલીને કહે છે કે હે ધુંધલી, હવે આપણે ત્યાં બાળક થશે, આપણા આંગણામાં બાળક રમશે, હવે કોઈ લોકો આપણને તાના નહીં મારે. થોડી વાર તો ધુંધલી પણ રાજી થઈ. પેલા આત્મદેવે ફળ કાઢ્યું, ફળ આપ્યું ધુંધલીને. ધુંધલીને કહ્યું, આ ફળ તારે ખાવાનું છે, આ ફળ ખાઈશ ને એટલે આપણે ત્યાં બાળક થશે. પણ થોડા ફળ ખાવાના નિયમ છે જેનું તારે પાલન કરવાનું છે. એમાં પહેલો નિયમ છે સત્યનું પાલન કરવાનું, બીજો નિયમ છે શૌચમ પવિત્રતા રાખવાની, ત્રીજો નિયમ છે દયા, લોકો ઉપર દયા ભાવ રાખવાનો, અને ચોથો નિયમ છે દાન કરવું. આ 4 નિયમ પાલન કર્યા પછી પાંચમો એક થોડોક અઘરો નિયમ છે, આખા દિવસમાં એક ટાઈમ ભોજન કરવાનું. આ 5 નિયમનું પાલન કરીશ ને એટલે આપણે ત્યાં સંતાન થશે. ધુંધલી વિચાર કરે છે, આજ સુધી સત્યનું પાલન કર્યું નથી તો પેલો નિયમ સત્યનો છે, કેમ ચાલશે?
બીજો નિયમ શૌચમ, પવિત્રતા. જો પવિત્રનો અર્થ બહુ અદ્ભુત છે, સમજવા જેવો છે. ખાલી આપણે સારા કપડાં પહેરીને આવીએ, સારા સાબુ શેમ્પૂથી નાહીને આવીએ એટલે પવિત્ર થઈ ગયા એવું નથી. આ મગજમાંથી કાઢી નાખજો. કદાચ તમે નાયા પણ ન હો અને ભગવાનના દરબારમાં આવો અને તમારું હૃદય પવિત્ર હોય ને સાહેબ, કોક માટે તમે સારું વિચાર કરતા હો ને, તો પણ ભગવાન તમારા દર્શનનો સ્વીકાર કરે છે. તમારું હૃદય પવિત્ર હોવું જોઈએ. કોઈ વિશે તમે ખરાબ વિચારધારણા તમારી હોવી ન જોઈએ. દરેક વ્યક્તિ પ્રત્યે તમારો સમાંતર ભાવ હોવો જોઈએ. પધારો દાદા, પધારો. દરેક વ્યક્તિ પ્રત્યે. બાકી કોઈનું ખરાબ વિચાર તમે કરતા હોય કે આનું ખરાબ કરી નાખું, પેલાનું ખરાબ કરી નાખું, તો એ વ્યક્તિ પવિત્ર નથી. એટલે બીજો નંબર આવ્યો છે શૌચમ, પવિત્ર રહેવાનું. ત્રીજું દયા, લોકો ઉપર દયા રાખવાની. ચોથો નિયમ દાન કરવાનું, બને એટલું, અને એક ટાઈમ ભોજન કરવાનું. આ બધું મનમાં વિચાર કર્યો બુદ્ધિએ કે પાંચમાંથી એકય નિયમ મારાથી પડાશે નહીં, પણ હવે આ મારા પતિદેવ ફળ લાવ્યા છે તો એ ફળ મારે ખાવું પડશે. ઇદમ ભક્ષે પત્યાત્મમ તત પુત્રો ભવિષ્યતિ વર્ષાવધિ સ્ત્રિયા કાર્યમ તેન પુત્રોતિ નિર્મલ. અને આ ફળ ખાઈશ એટલે એક વર્ષમાં મારે ત્યાં સંતાન થશે, બાળક પણ જોઈએ છે, અને આ બધા મારાથી નિયમ નહીં થાય, અને નિયમ નહીં થાય તો સંતાનનું સુખ મળશે નહીં, કરવું શું? આપણા ઋષિવરોએ આનો એક અદ્ભુત અર્થ કર્યો છે, આધ્યાત્મિક અર્થ, કે આ આત્મદેવ નામનો બ્રાહ્મણ છે ને, એ આપણા શરીરમાં રહેલી આત્મા છે, એ આત્મદેવ બ્રાહ્મણ છે. અને પેલી ધૂંધલી છે એ આ શરીરમાં રહેલી એક બુદ્ધિ, જેને કહેવાય વિચારધારા. આ બુદ્ધિ ક્યારેક આપણને સારા વિચારો પણ કરાવે, આ બુદ્ધિ ક્યારેક આપણને ખરાબ વિચારો પણ કરાવે. ક્યાં રસ્તે જાવું? પેલી તુંગભદ્રા નદીનો કિનારો છે એ આ સંસાર રૂપી સાગર છે, જેમાં આત્મા એ બુદ્ધિ સાથે રહે છે. પણ આ સંસારમાં આ પારેથી પેલે પારે કેવી રીતે પહોંચવું?
આ katha મને તમને એ સૂચવે છે. આ ધુંધલીને આવો વિચાર આવ્યો, મારે આ ફળ ખાવું નથી. હજી તો આ ધુંધલી, આ બુદ્ધિ ખરાબ વિચાર કેટલા બધા કરે છે. ફલ ભક્ષીણ ગર્ભસ્યાદ ગર્ભણો ઉદર વૃદ્ધિતા સ્વલ્પ ભક્ષ તતો શક્તિર ગૃહ કાર્યમ કથમ ભવેત. આ ફળ ખાઈશ, ઉદરમાં બાળક રહેશે, પેટ મોટું થશે, ગામમાં કદાચ આગ લાગે તો બધાય ભાગતા હશે, હું કેવી રીતે ભાગીશ? અને મારે ત્યાં સંતાન થવાનું હશે એટલે મારા પતિદેવ એની બહેનને બોલાવશે, નનંદા, અને એની બેન બધું જ મારું જે કંઈ પણ મારી વસ્તુ છે એમાં અડધો ભાગ પડાવશે. આવા વિચાર બુદ્ધિ કરે છે. બીજું, એક ટાઈમ ભોજન કરીશ તો અશક્તિ આવશે, હું હાલી ચાલી નહીં શકું, ઘરનું કામ નહીં કરી શકું. બુદ્ધિ આવા વિચાર કરે છે. એનાથી વિશેષ લાલને પાલને દુઃખમ, આ બાળકને નાનપણથી મોટો કરવો બહુ અઘરું છે, પણ એની કરતા પણ પ્રસૂતાની જે પીડા છે એ મારાથી સહન ન થાય. એની કરતા સંસારમાં બે સ્ત્રી છે ને એ સર્વશ્રેષ્ઠ છે. કઈ કઈ? વંધ્યાવા વિધવા નારી સુખીની ચેતી મે મતી. કાં તો જેને ત્યાં સંતાન નથી એ સુખી છે, અને કાં તો જે વિધવા નારી છે એ સુખી છે. બુદ્ધિ ખરાબ ખરાબ વિચાર કરે છે, પણ જવાબ આપી દીધો એના પતિદેવને કે તમે ચિંતા ન કરો, આવતીકાલે ભગવાનની પૂજા કરીને હું આ ફળ ખાઈ લઈશ. આત્મદેવે કહ્યું બહુ સારો વિચાર છે. એટલું કહીને આત્મદેવ ત્યાંથી નીકળ્યા. થોડો સમય થયો, એકદા ભગિની તસ્યાદ ગૃહમ સ્વેચ્છયા આગતા. એ ધુંધલીની બેન આવી, ધુંધલીને ચિંતા તૂર જોઈ પૂછ્યું, બેન આટલી બધી ચિંતા શેની કરે છે? ધુંધલીએ કહ્યું, મારા પતિ આ ફળ લાવ્યા છે, ફળ ખાઈશ તો મારે ત્યાં સંતાન થશે, પણ મારે આ ફળ ખાવું નથી. ધુંધલીની બેને કહ્યું, તો શું કરીશ, શું જવાબ આપીશ? બોલે, એ જ વિચારું છું, એ જ ચિંતા છે. ધુંધલીની બેન ધુંધલી જેવી હોય, એને કહ્યું, તું ચિંતા ન કર, મારે ત્યાં 4 બાળક છે, પાંચમું બાળક મારા ઉદરમાં છે, મારે ત્યાં ધન નથી.
તારે પાસે ઘણું બધું ધન છે અને તારે ત્યાં સંતાન નથી, તો એક કામ કર, થોડો એવો તારા પતિ પાસે ઢોંગ કર કે તારા ઉદરમાં બાળક છે અને મારા ઉદરસ્થ બાળકનો જ્યારે પ્રસવ થશે ત્યારે કોઈને ખબર નહીં પડે, એ બાળક હું તને પહોંચાડી દઈશ, એ તું રાખજે અને મને થોડું ધન આપજે એટલે મારું ઘર ચાલે. ધુંધલી રાજી થઈ ગઈ, આ વાત તારી સાચી છે, પણ આ ફળનું મારે શું કરવું? ધુંધલીની બેને કહ્યું, ચિંતા ન કર, આ ફળ છે ને તારા આંગણામાં રહેલ ગાય છે ને, ફલમ મર્પય ધેનવે ત્વમ પરીક્ષાર્થમ સુસાંપ્રતમ. તારા આંગણામાં રહેલ જે ગાય છે એ ગાયને ફળ ખવડાવી દે એટલે એની પરીક્ષા થઈ જશે કે પેલા મહાત્માજીએ ફળ આપ્યું એ સાચું છે કે ખોટું છે. જોવા બુદ્ધિ કેટલા બધા ખરાબ વિચાર કરે છે. ધુંધલી ગઈ ગૌશાળામાં, એ ફળ ખવડાવી દીધું. ધીરે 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 સમય જવા લાગ્યો છે. અન્યસ્તન્યેન નિર્દુગ્ધા કથમ પુષ્ણામિ બાલકમ મત્સ્વસુશ્ચ પ્રસૂતાયા મૃતો બાલસ્તુ વર્તતે. ધીરે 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 સમય જવા લાગ્યો અને 9 માસ બાદ એની બહેનને ત્યાં એક બાળક પુત્રનો જન્મ થયો. એ પુત્ર ધુંધલી સુધી પહોંચાડી દીધો અને ધુંધલીએ એના પતિને સમાચાર આપ્યા કે આપણે ત્યાં એક પુત્રનો જન્મ થયો છે. આત્મદેવ નાચવા લાગ્યા. એ જ સમયે ત્રિમાસે નિર્ગતે ચાથા સાધેનો શુશુવેરબકમ, ગૌશાળામાંથી એક કોઈ એવી વ્યક્તિ આવીને કહ્યું આત્મદેવને કે ભૂદેવ, આપની ગૌશાળામાં જે ગાય હતી ને એને એક પુત્રને જન્મ આપ્યો છે. આત્મદેવ કહે, ગાયના ઉદરથી વાછરડાનો જન્મ થાય, આ પુત્રનો જન્મ? બોલે હા. આત્મદેવ દોડતા દોડતા ગયા, એ બાળકને જોયું, કેટલું સુંદર છે. સર્વાંગમ સુંદરમ દિવ્યમ નિર્મલમ કનકપ્રભમ, અદ્ભુત રૂપ, દિવ્ય રૂપ છે આ બાળકનું. આખું રૂપ બાળકનું છે, એના કાન છે ને એ ગાય જેવા છે. એટલે એ બાળકનું નામ પાડે છે આત્મદેવ ગોકર્ણ મહારાજ. પેલા બાળકનું નામ ધુંધલીએ પાડ્યું છે, આ બાળકનું નામ આત્મદેવે પાડ્યું છે. પેલા બાળકનું નામ પડ્યું છે ધુંધુકારી. કિયદ કાલેન તૌ જાતો તરુણો તનયા વિભો. સમય જતા બંને બાળકોને અભ્યાસ કરવા માટે મોકલે છે. સનતકુમારો નારદજીને કહે છે કે આ ગોકર્ણ મહારાજ હતા ને એ મહાન જ્ઞાની થયા અને પેલો ધુંધુકારી છે ને એ મહાખલ થયો છે.